તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. Welcome to એફઝેડ. Highway બંધ છે, જો ફૂલ ઉપરથી એટલું પાણી જાય છે. નજારો તો જો બાકી એક નંબર દરિયા કાંઠે જો અહીંયા છપાઈ ગયેલા હતા આખા બે પગ. જો આખું જૂનવાડી જ મંદિર છે હો બધું પહેલાના જમાના. સાળંગપુર હનુમાનજી, હનુમાન દાદાનું મંદિર છે ભાઈ, એકદમ દરિયાની અહીંયા હવે એન્ડમાં આવશે. તો કેમ છો મારા વાલા મિત્રો? જો કે તમે મજામાં જ હોય તો જ આપણો વ્લોગ જોવા આવ્યો હોય ને. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારના વાગી ગયા છે સાડા બાર, એક વાગી ગયો છે ને આપણે મોડું ઉઠે છે, કેમ કે રાતે આપણે મોડે સુધી જાગતા હતા ને, કાનાનો બર્થડે હતો એટલે પછી ગામમાં રેખડા ને બધું મંદિરે ને બધું બહુ બધી ફૂલ મોજ મસ્તી કરી, મજા આવી ગઈ. ને અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હજી આ જોડા તો જો થઈ ગયા આપણે તો ખરી. હવે આને ધોવા જોઈએ, ગાડી આખી ગારો ગારો થઈ ગઈ મારી. વાતાવરણ જો ભાઈ તમે જો તો ખરી, કાંઈ ઘટે? એકદમ વરસાદી માહોલ થઈ ગયો મસ્તનો. ને હવે ડાયરેક્ટ મેં ઘરની બહારથી ચાલુ કર્યો વ્લોગ. જવું છે ગામમાં, માવો ખાઈ લીધો છે અત્યારે, જમી લીધું. ને ઘણા ખરા મિત્રોની કમેન્ટ આવે છે બધી, હું બધાને રિપ્લાય આપું જ છું. એક ભાઈનું કમેન્ટ હતી કે ભાઈ તમે સોંગ ક્યાંથી લાવો? ભાઈ યુટ્યુબમાં તમે નોન કોપીરાઇટ સોંગ લખો ને એટલે તમને સોંગ મળી જાય અને એમાં કોપીરાઇટ પણ ન આવે. Non non song copyright music એવું લખવાનું એટલે આવી જાય. અને ઘણી બધી કમેન્ટો આવે છે, પણ આપણે એક એનો ફૂલ વ્લોગ બનાવવાનો છે એની માટે સ્પેશિયલ, એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અત્યારે હું ગામમાં જાઉં છું, હજી કંઈ નક્કી નથી કર્યું. આડી બધી તેતેડું લુખી તેતેડું મારી ભેગ્યું થાય ને પછી ખબર પડે ક્યાં જવું એમ. તો સીધા નીકળીએ પહેલાં તો ભાઈ આપણે ગામમાં, પણ આપણે પહેલાં બૂટ વોશિંગ કરવાના છે, કરી નાખીએ ફટાફટ ને પછી નીકળીએ. અત્યારે અહીં ઘેર કોઈ નથી યાર, મજા નથી આવતી. ઘરના બધા આપણે અહીં ન હોય ને એટલે મજા ન આવે. ફૂલ ફેમિલી હોય ને અહીંયા તો જ મજા આવે, નકર ઘેર ન મજા આવે, એકલું એકલું લાગે યાર. પવન એવો છે ને, વરસાદી માહોલ થઈ ગયો છે. હવે લગભગ વરસાદ આવવાનો જ છે. હવે આપણી ગાડી તો જો ગારો ગારો થઈ ગઈ આખી. કન્ટિન્યુ વ્લોગમાં બને રહો. પહેલાં હું ગામમાં જતા આવું, નક્કી કરી નાખું પહેલાં, પછી ભાગીએ. Welcome to એફઝેડ. એક મિત્ર અમને મળી ગયો છે ના, અમારે ગમે ત્યારે ચોવીસ કલાક ડિસ્કો.
હું છે ને સડું
આ જો એનું ઘર છે, ગમે જો અહીંયા છે ને ભાઈ આનું, આ એનું ઘર છે.
ડેલો નથી ખોલતા ઘરના, ડેલો ટપવો પડે.
અહીંયા એવા કામ કરે ને ડેલો ઘરના ડેલો નથી ખોલતા, તો એને ટપી ટપીને જવું પડે.
હવે અમે બે ભેગા થઈ ગયા છે ને અમારે જવું છે, નક્કી કર્યું કે કોડીનાર જવું છે. કોડીનાર બે ત્રણ મિત્ર છે, એને થોડાક મળતા આવીએ. અમારા ખાસ એવા અમારા બહુ મિત્ર છે ને અમારા બહુ કામ આવે છે અમુક ત્યારે, અમારું સારું કામ કરે છે, સપોર્ટ બહુ આપે છે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. હવે વિચારીએ આગળ કે કોડીનાર જઈએ કે ન જઈએ. જવાનું જ છે, ફાઇનલ જ છે ભાઈ, નક્કી જ કરી નાખ્યું છે. ગાડી યાર અમારી એફઝેડમાં છે ને થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે. આ જો ટીસીએસનું સેન્સર આવે ને, જો આ વહી ગયું છે, આની એરર આવી ગઈ છે અને ગાડી ઝટકા મારે છે અત્યારે. ઓલમોસ્ટ આપણી ગાડી હાલી કેટલી ખબર? હા જો એકાણું નવ હજાર એકસો ચોપન કિલોમીટર હાલી. હા એવરેજ કેટલી આપે? છત્રીની એવરેજ છે ભાઈ અત્યારે ગામમાં, છત્રીની એવરેજ છે. કાંઈ નહીં, હવે માથામાં ખંજવાળે, વરસાદનું માહોલ છે એટલે કાંઈ ફટાફટ ભાગીએ. તો ફાઇનલી મિત્રો હું ને સિક્કી નીકળી ગયા છે કોડીનાર જવા માટે. મજરા મજરા હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે તો મજા આવશે તમને. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, સીમાસી વીગે તો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે શું કરવું આપણે? ધીમે ધીમે જાય ધીમે ધીમે ચાલતે હે. રોકાવવું પડ્યું ભાઈ અમારે કાજી કે તો ભાઈ વરસાદ આવે છે, પવન એટલો છે ને વરસાદ એટલો જ છે. હવે આમાં મારે સુરત ગાડી લઈને જવું, કેમ આમાં જવું? રેનકોટ પહેરીને કપાવી લેવાની છે હમાએ ખૂબ મજા. જો રહી ગયો રહી ગયો રહી ગયો. હાલ ગાડી કાઢ ગાડી કાઢ. ફાઇનલી મિત્રો આપણે કોડીનાર પૂગી ગયા છે. જો અહીંયા વરસાદ ચાલુ જ છે, બધીમાં વરસાદ જ વરસાદ જ વરસાદ જ વરસાદ જ વરસાદ જ વરસાદ જ વરસાદ. મિત્રો રાહ જોઈ છે મિત્રો, કયા ફટાફટ જઈએ આપણે. ત્યાં કોડીનાર તો આપણે પૂગી ગયા છે. આપણા મિત્રોને ફોન કરી દીધો છે કે ભાઈ અમે આવીએ છે, ક્યાં છે, અમને આવો મળવા.
भाई मज़ा आया।
આ જોતા જોઈ મિત્રો આપણે મળી ગયા. કેમ છે ભાઈ?
બહુ મજામાં, એક નંબર મિલનભાઈ.
નાની દુનિયામાં મોટું નામ હો ભાઈ આ ભાઈનું, સોહાણ ગજબના વિડીયા બનાવે ભાઈ. આપણો મિત્ર છે, ફોન કરીએ એટલે ફટાફટ અહીં કોડીનાર આવી જાય.
એટલે દીધું
જો કોડીનાર સર્કલ છે, અહીં પાણી જાય, હાઈવે બંધ છે. જો પુલ ઉપરથી એટલું પાણી જાય છે, ઉપર વરસાદ જ એટલો છે ને. આ કઈ નદી કહેવાય?
આપણે કોડીનાર સિંગોડા નદી,
હા હિંગવડો કે હિંગવડો. કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહ્યો. અમારે જવું છે મૂળ દ્રારકા, તમે વ્લોગમાં બન્યા રહ્યો.
નવસો નવ્વાણું નદીનો એક ભાઈ, નવસો નવ્વાણું નદીનો એક ભાઈ સિંગવડો કોડીનારમાં આવેલો.
હે તો વાંધો નહીં. હજી અમારો એક મિત્ર ઘટે છે, એ બી એ બી આગળ આવે એટલે એની હારે મુલાકાત કરાવી.
તો મિત્રો અમે આવી ગયા છે દર્શન કરાવવા તમને. ભગવાન કૃષ્ણનું પેલ હા જન્મ સ્થળ આ પેલો.
જન્મસ્થળ.
પેલા કૃષ્ણ ભગવાન અહીંયા હતા પેલે, પછી પેલા અહીંયા દ્વારકા, પછી દ્વારકા નહીં, પછી બે દ્વારકા, પછી દ્વારકા, એમ ઘણા.
પછી ભેટ દ્વારકા અને ભેટ દ્વારકા મળે દ્વારકા.
પેલું સ્થાનક કૃષ્ણ ભગવાનનું અહીંયા છે. હાલો તમને બતાવું નજારો તો જો, બાકી એક નંબર દરિયા કાંઠે જો અહીંયા જો. આ જો કૃષ્ણ ભગવાનની મૂર્તિ. એના એના પગલા હતા કે નહીં પેલા?
શું બતાવો બતાવો.
હે આ મંદિર છે ભાઈ અહીંયા, જૂનવાડી મંદિર છે. હો એક નંબર જો. દરિયો તો જો બાબા ગાંડો તૂર થઈ ગયો આજ. તો
પગલાની નીચે છે ત્યાં ફેરવો હતું.
અહીંયા કૃષ્ણ ભગવાનના ભાઈ પગલા હતા આમાં, એ બધું અત્યારે વયું ગયું છે ને. કાયદેસરના કૃષ્ણ ભગવાનના પગ આમાં છપાઈ ગયેલા હતા, આખા બે પગ. જો આખું જૂનવાડી જ મંદિર છે હો બધું પહેલાના જમાના.
હજી તો પ્લાસ્ટર નથી થતું, હજી તો મંદિર નથી થતું પ્લાસ્ટર વાળું.
હે આ મંદિર બનતું જ નથી હો, આવું ને આવું જ રહે છે એવું બધા કહે છે. બાકી આવું ને આવું જ રહે છે, આમાં કઈ થતું નથી. જૂનવાડી છે પહેલાનું, આમાં કઈ કામકાજ કઈ થતું જ નથી, બધું આમ જૂનું ને જૂનું જ રહે છે પહેલાનું છે ને ભાઈ. ભાઈ આ મંદિરનું છે ને છેલ્લે અહીંયા હેઠ છે ને અહીંયા ભર્યું હતું. અહીંથી કૃષ્ણ ભગવાન નીકળી અહીંથી છે ને જો આમ વયા ગયા છે દરિયામાંથી સીધા બેટ દ્વારકા. આખો લેક છે ભાઈ અહીં. આવો આવો ફરવા બધા. એક નંબર છે વ્યૂ, કાંઈ ઘટે નહીં એવું છે. મસ્ત છે.
હવે અહીંયા અમે સાળંગ હનુમાનજી, હનુમાન દાદાનું મંદિર છે ભાઈ, એકદમ દરિયાની અહીંયા હવે એન્ડમાં છે ને, અહીંયા એકદમ દરિયાના એન્ડમાં છે હનુમાન દાદા. ઓલી કંપની છે, અમારો સિક્કો અમારી હારે જ છે, પણ સિક્કો છે ને આમ ગયો છે, આમ કાંઈક છે ધરો. અમે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. વ્યૂ તો જો ભાઈ, વ્યૂ તો જો, એક નંબર, એક નંબર વ્યૂ છે ભાઈ, મજા આવી ગઈ અહીંયા આવીને. દરિયા કાંઠે થોડોક ફોટો શૂટ કરી નાખીએ. ને પેલા ચના ચોલી છે ને, ચના ચોલી ખાઈ નાખીએ. કા ખાવું ને ચના ચોલી ખાઈ નાખીએ. કંપની છે, પવન એટલો આવે ને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે, એટલે આ થોડુંક આમ ઓલું છે ને, બહુ મજા આવે. કાંઈ નહીં, હવે તમે થોડોક સિનેમેટિક શૂટ નો મજા લ્યો અને અમે ફોટો શૂટ કરી નાખીએ. તો મિત્રો હવે અમે નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. કેમ કે વરસાદ ભાઈ એટલો આવ્યો એટલો આવ્યો ને અમે બહાર નથી, મને તો આખો પલાળી દીધો. અમારે આમ થોડાક જોરદાર સીન ને તમને ઘણું બધું સમજાવવું હતું, પણ શું કરવું યાર, એટલે વરસાદ જ એટલો છે ને કે કાંઈ બહાર નથી નીકળાય એમ. તો સીન લેવાની તો ક્યાં બોલી છે. અહીંયા આપણે બતાવ્યું હતું, અમને થોડું ઘણું બધું બતાવી દીધું કે કૃષ્ણ ભગવાનનો જન્મ અહીંયા, અહીંયા જન્મ અહીંયા થયો કે જન્મ અહીંયા ને જન્મભૂમિ જ આ કૃષ્ણ ભગવાનનું પહેલા પહેલે વહેલા અહીંયા હતા.
જન્મભૂમિ હા.
અહીંથી પછી બેટ દ્વારકા ગયા, બેટ દ્વારકાથી પછી દ્વારકા ગયા. પેલા અહીંયા કૃષ્ણ ભગવાન હતા. કૃષ્ણ ભગવાનના પગલા પણ છે બે, એ આમ જમીન ઉપર એને પગ મૂક્યા હતા ને પગલા સપાઈ ગયા હતા, એ અત્યારે દટાઈ ગયા છે. કાંઈ નહીં, હવે અમે કોડીનાર જઈએ છીએ. હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે મળીએ આપણે સીધા કોડીનાર જઈને. તો ભાઈ અમે કોડીનાર પૂગી ગયા છે ને હવે અમારો એક બીજો મિત્ર આવે છે, એ બી ભાલિયા, બહુ મોટું નામ છે ભાઈ એનું પણ. એટલે આવે આગળ એટલે મુલાકાત કરાવું તમને ને પછી આપણે પછી કે. તો મિત્રો આપણે જે માણાની રાહ જોતા હતા એ માણા જો આપણે સામો આવી ગયો. જરો આને આનું નામ છે એ બી ભાલિયા ને કોડીનારનું ઘરેણું છે ભાઈ.
ઉભા ઉભા ઉભા. હા,
કેમ છે એ બી ભાલિયા?
એક નંબર, તમારા જેવું નહીં ભાઈ.
તો હું તો આને પ્રેમથી શું કહું પછી કહું, હાલો ને હાલો તમે તમારો ઇન્ટરવ્યુ આવો ચાલુ રાખો.
મારું નામ અક્ષયભાઈ ગોવિંદભાઈ ભાલિયા છે.
બરાબર આ નિશાળે તારે ઇન્ટરવ્યુ નથી લેતા,
ઇન્ટરવ્યુ રીતે આપું ને.
પણ આમ આમ જોશથી કહેવાનું હોય. હા એમ.
મારું નામ અક્ષય ભાલિયા છે, પણ કોઈ મને અક્ષય કહેતું નથી. મોટે ભાગે બધા એ બી જ કહે છે, કારણ કે મારે જો યાર વચ્ચે આ બોલે ને યાર, યાર બગાડ નાખે.
એ કેમ પૂછ્યું તને?
આ ભાઈ આપણા શેબાજભાઈ છે. કેમ છે ભાઈ, મજા?
બસ મજા મજા.
ભાઈ આ માણસે ખૂબ આપણી મહેનત કરી છે આપણી ચેનલ માટે.
એનું હું કઈને હું કર્યું?
મેં કોઈ દી કીધું નતું પણ આજ કહું છું, આ ભાઈએ મહેનત કરી મારી ચેનલ કમ્પ્લીટ કરી જો આ ભાઈએ. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારા લીધે આ બધા વ્લોગ જોઈ છે આજ, નકર અત્યારે વ્લોગ બંધ થઈ ગયા હોય. આ ભાઈએ ખૂબ મહેનત કરીને આપણી ચેનલમાં જે પ્રોબ્લેમ હતો ને એનો સોલ્વ કરી દીધો.
ફાઇનલી આપણું કમ્પ્લીટ થઈ ગયું.
પૈસા આપ્યા નહીં કઈ બાકી રાખ્યા પૈસા આપ્યા નથી ને પૈસા કઈ.
હા, શું છે લા તારે?
એટલે પૈસા તો આપી દે તારે સમજીને ચા પાણી તો દેવા જોઈએ ને. આમ તો બે બે પાંચ હજાર રૂપિયા દેવા પડે.
હા, તે વાંધો નહીં, એ ભાઈને કીધેલું જ છે કે આપણે તમારે જે જોઈએ એ માગી લ્યો, આપણે મન દિલ ખુશ કરી દિયા હતા.
પણ એ ભાઈ
તો એવું છે, એ એ બી ને કહી દીધેલું છે ને, તારે એનું કામ કરવાનું છે ને કામ.
એ ભાઈએ મારા ખાતામાં ચડાવી દીધા ભાઈ. હા હા
તો હવે છે ને વ્લોગ બહુ મોટો થઈ જાય, એટલે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને
કહી દે તો ઓલું
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો તેમજ હા સબસ્ક્રાઇબ તેમજ શેર, લાઈક
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ બોલો.
તમે તો કહી દો હવે.
અને ફોલો.
अगर आप इस चैनल पर नए हो तो प्लीज़ इस चैनल को सब्सक्राइब कीजिए और अपने दोस्तों के साथ इस वीडियो को आगे से आगे शेयर कीजिए।
હાલો તો મળશું પાછા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.